નમસ્કાર દર્શક મિત્રો, THE BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા શહેરના શિયાબાગ ભાવદાસ મહોલ્લામાં રહેતા ચૌહાણ પરિવાર દ્વારા એક અનોખી શ્રીજીની પ્રતિમા પોતાના ઘરેથી જ કઠોળના ચોળાના દાણા ઉપર તૈયાર કરી સ્થાપિત કરવામાં આવી. કઠોળ ચોળાના દરેક દાણા ઉપર શ્રીજી નું નામ લખીને મૂર્તિ પર સુશોભિત કરવામાં આવી. આ પ્રતિમા બનાવવામાં લગભગ 5થી 7 દિવસનો સમય થયો હતો. તેમજ પરિવારના સૌનું આ કાર્યમાં પોતાનો અમૂલ્ય યોગદાન રહ્યું. આજકાલ ફાસ્ટફૂડ આહાર ખૂબ વધી રહ્યું છે, જે લાંબા ગાળે સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે, જ્યારે કઠોળ સ્વાસ્થ્ય માટે લાભદાયક છે. આ પ્રતિમા દ્વારા કઠોળનું મહત્વ દર્શાવવાનો પ્રયાસ કરેલ છે. તેમજ વિસર્જન બાદ પાણીમાં રહેલા જળચર પ્રાણીઓને આહાર મળી રહે તે હેતુથી આ કાર્ય કરેલ છે. પ્રતિમા બનાવવામાં લગભગ 2 કિલો જેટલા ચોળાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તેમજ આવી પ્રતિમા સૌ પ્રથમ સન 1993માં બનાવેલી હતી, જેમાં ચોખા, તલ અને ચણાની દાળનો ઉપયોગ થયો હતો. જેમાં ચોખા ઉપર શ્રી ગણેશાય નમઃ લખ્યું હતું, તેમજ તલ અને દાળ ઉપર ઓમ લખેલું હતું. ત્યારબાદ વિષ્ણુ સહસ્ત્ર નામાવલી, શંકર સહસ્ત્ર નામાવલી, ગણેશ સહસ્ત્ર નામાવલી, ગાયત્રી સહસ્ત્ર નામાવલી, ગાયત્રી મંત્ર, જય દશામાં લખેલી મૂર્તિઓ બનાવેલી હતી. દરેક દાણા ઉપર શ્રીજી નું નામ લખવાથી લઈ પ્રતિમા પર સુશોભિત કરવા સુધી લગભગ અસંખ્ય વખત શ્રીજીનો સ્મરણ તથા જાપ થયેલા. સર્વ ગણેશ ભક્તોને નમ્ર વિનંતી કે આવી અનોખી શ્રીજીની પ્રતિમાને દર્શન કરવાનું ચૂકશો નહીં. તારક ચિહ્ન.
नमस्ते, मेरा नाम पूजा चौहान है। हम सियाबाग भावदास मोहल्ले में रहते हैं। हमने हमारे घर पे अनाज होता है जो कठोड़, उसके ऊपर हमने श्री जी लिख के अक्की मूर्ति संगारी है। और हमारा उद्देश्य ये है कि आज की पीढ़ी फास्ट फूड पर बहुत ज़्यादा ध्यान देती है, जबकि हमारे हेल्थ के लिए कठोड़ बहुत फ़ायदेमंद होता है। तो हमें अपने हेल्थ के लिए अपने कठोड़ ही खाना चाहिए। और हमारा दूसरा उद्देश्य ये है कि जब ये मूर्ति का विसर्जन होगा तो जलचर प्राणियों को भी आहार मिलेगा। और हमने गए साल हमने वाल पे भी लिखा था श्री जी, तो उसके लिए हमें मुंबई और थाने से सर्टिफिकेट मिल चुका है।